તને ઘરે માર્યો તો? કોઈએ માર્યો? ભાઈ ગાડી કાઢી હે ગાડી મેં ચકુભાઈ ચકુભાઈ આવ્યા. હાલો ને
ઉભો રે મારો.
હા, વ્લોગ ચાલુ છે, લ્યો. બેઠાઈને આપણે જવાનું રેસકોર્સ. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? મજામાં? આપણા વ્લોગ જોતા એટલે મજામાં જશો. અને સ્વાગત છે તમારું બધા નવા વ્લોગમાં. અને આપણા વ્લોગ ચાલુ કરે વિરાજભાઈ તો જો ભાઈગા ભાઈગા જ કરશે. ઓય, આપણે વ્લોગ ચાલુ કરે એટલે વિરાજભાઈ તો ભાગી જ જાય. હું એને વાંધો પડતો છે વ્લોગમાં. હોન્ડા એ મેકતા ગયા. આજે ક્યાંક તો જવાના, એ ક્યાં જઈએ તો અમને કઈ ખબર જ ન હોય અમને. એટલે તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો એટલે તમને ખબર પડી જાય આપણે ક્યાં જવાના. એ હર્ષિલભાઈનો ફોન આવ્યો હતો તો હર્ષિલભાઈ કે અમારે રીલ ઉતારી, તો હર્ષિલભાઈ પણ અમે આવ્યા છીએ. અને હાઈ જે હાઈરે એની મિતભાઈ આવ્યા, હર્ષિલભાઈના ફઈના છોકરો મોજ. હું હર્ષિલભાઈ, હું અહીંયા તમે શું બોલે આવ્યા?
વીડિયો ઉતારવા.
હર્ષિલભાઈ અત્યારે રીલ ઉતારવાના વાયરલ થવાની વાત કરે છે અને વિરાજભાઈ તો ઓલા પંછી પાડે. અરે શું કરે છે? હવે વ્લોગ ચાલુ કરીને એટલે વિરાજભાઈ તો હા તો હર્ષિલભાઈ અરે રીલ ઉતાર લઈ, તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. હલો, જમીન આપણે હુતા હતા, નાગરાજભાઈ આવ્યા છે. આ શું પહેર્યું નાગરાજ?
મેં
હા, આ શું પહેર્યું? એ
પહેલવાનું
શું પહેર્યું? આને શું કહેવાય? આને શું કહેવાય? તને ઘરે માર્યો તો?
શું?
હે, તને ઘરે માર્યો તો? કોઈએ માર્યો?
કોઈને નહીં.
તું કહેતો તો ને મને સોનુ કાકી કોને માર્યો? ગોપીએ માર્યો.
ગોપી.
કા માર્યો? પેલા હરકો જવાબ આપ, કા માર્યો?
મને મેં ફોન હતી દે.
હા, ફોન નથી દેતી એટલે પછી તું રોવા માંડ્યો તો?
હા,
આ સાયકલ પહેરીશ ત્યારે આ પહેરીશ સાયકલ આગ ત્યારે? હે, આનાથી શું થાય? પડી તો લાગે નહીં ને? હેલ્મેટ પહેરી તો પડી તો લાગે નહીં ને? કે લાગે?
ગોપી થાય છે.
ફૂટી જાય. હા તો સારું, હાલો ટાટા કહી દે. આમાં આમ હાથ આમ આમ હરખું કર.
કાકા.
હા બસ. આપણે નાઈ લીધું છે, હવે અમે જઈ ચક્કર મારવામાં. જયદીપભાઈ, હા જયદીપભાઈ, જયદીપભાઈ ગાડી કાઢી હે. ગાડી કાઢી લે એટલે આમ જઈ કે ચક્કર મારવા કઈ બાજુ જઈ હમણાં ઉભા જયદીપભાઈ ને પૂછી કઈ બાજુ ચક્કર મારવા જવાનું જયદીપભાઈ?
પાક પાક
હાલે
બસ.
વરસાદના થોડાક છાંટા આવ્યા તો ગાડી થોડીક બગડી ગઈ છે.
એવું
ધોવરાવી નથી ને અત્યારે વરસાદને? હે, અત્યારે નથી ધોવરાવી, ખોટી પાછી વરસાદ આવશે તો પાછી બગડી જ જાય.
કાચ ખોલો.
ચાલુ તો કર.
અરે કાચ ખોલ બાર ના.
રાખી પેલો કાચ આ બેન ની હશે.
તો ભલે જયદીપભાઈ.
બીજા કોઈ ભાઈ જોયો બધા મમ્મી બધા.
આ આ કાચ આ તો ઓટોમેટિક ન ખુલે, આમ ખોલવું પડે તમારે હોય છે.
ના ના, તમારે ઓટોમેટિક. હાલો, માજોટીના ખૂણે આવે, ક્યાં જાઓ બે જંગા?
પાછા આવો.
હોન્ડા લઈ લે તો એકાદો આમાં ગાડી વિડીયો ઉતારવા થાય.
હા બે લશ્કર આવ્યા જો.
હાલો, અહીં હોન્ડા લઈ લ્યો. હાલો, પદીમાં પાર્ક બાજુ. હાલો હાલો, લઈ લ્યો.
હાલ તો
હાલો,
ચશ્મા લીધા એલા?
કોણ
ઠાકરે જવાનું.
આ ચશ્મા લીધા
બોલાવો એને?
હા, સો રૂપિયાનો ખર્ચો કર્યો.
ત્રીસ રૂપિયા, એ ત્રીસ રૂપિયાના ખોટું બોલમાં આવે.
આ ચૂકે કેટલા લીધા એલા?
હાલો,
ત્રીસ ત્રીસ.
હલો અમે જઈ ચક્કર મારો, તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો.
આવો તો ગીત વગાડ.
મેં ચકુભાઈ ચકુભાઈ આવ્યા. હારું ને ભાઈ?
હવ મોજે મોજ.
આમ ભાઈ હારું ને? તમે હમણાં દેખાતા નથી, કઈ બાજુ રખડો? કામ ધંધામાં હોય ને કા? શેના દાંત આવે એમ નહીં? ઓલો કેમ એનો ફોટો પાડતા કેમેરામાં એમ તો બેઠો હોય.
સ્માઈલ. દાંત પીડા દેખાય, રેવા દે.
કોને કોને આમાં રીલ કોને કોને ઉતારી?
જો આમ જો, આમ જો.
મોહ તલગતે નાચ પાડશે રીલ ઉતારવાની.
ગાબો તો માર દે આગળ.
વાહ વાહ, જયદીપભાઈ ગાડી સાફ કરવા મીંડા.
અરે ના,
પેલી વાર જોયો જયદીપભાઈ ને ગાડી સાફ કરતા.
હવે ટમકે આમ જો, હવે ટમકે આ એમ ગોબર છે ને પાછું.
ભાગમાં નકર હું તારો સીન પેલા લઈશ. બહાર આવી લો પ્રેમ ત્યારે. મોહભાઈ થાકી ગયા તો ગાડી અંદર બેહી ગયા એસી ની હવા ખાવા. હા જયદીપભાઈ ગયો.
હવે ટમકી રાજા આમ જો.
વાહ જયદીપભાઈ વાહ.
અંદર પાણીની બોટલ નથી તો સાફ.
નથી નથી ભાઈ. હા હે હે તો પાણી નથી ભાઈ. આ પાણીની બોટલ નથી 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 પાણી નથી ભાઈ. વાહ જયદીપભાઈ જો આમ જો ક્લિયરિટી વાળી ગાડી કરી નાખી. હવે આમ માથે બેન જયદીપભાઈ ફોટા પાડે ને તો વાંધો ન આવે.
ઉભો રે, મારો પાડ.
બે ફોટા પડી ગયા.
અમાર બેનો પાડે.
જો તો આપડા ચશ્મા કેવા લાગે?
ઠીક ઠીક છે. સુપરમેન જેવો લાગે, સુપરમેન જેવો લાગે.
ટોપી હારી લાગે ને? હે
આ હમણાં ભાઈ ફોટા પાડે છે.
એ ઉતાર તો.
હા એમ.
પડી ગયો એલા.
ચશ્મા નથી યાર લાગતા.
ટોપી એક લીધી ખીચું.
જયદીપભાઈ કીધું ના માં નથી જો ક્યાંય.
આ જયપાલભાઈ જોવો તમે, આ બે ફોટા પાડે છે, આ બે બેઠા છે,
ના હુતા તા ઉઠા જી.
એવું છે.
હા, પણ કેટલો કાચો જાય.
અલા ફોટ તો ફેરવો ભાઈ. હા ભાઈ,
નિરાતે પાલ્યો તમ તો એક પછી પડી ગયો, આમે પડી ગયો, પડી ગયો ભાઈ.
હાલો વ્લોગ ચાલુ છે, લ્યો.
ભલે એવું કઈ ઉતાવળ હોય, હરખો પાલ્યો તમ તાર વાંધો નહીં. પડી ગયા ભાઈ બધાને. ના ના પાડી નહીં.
હા.
લોગ ઉતારે
અરે તમે વ્લોગમાં આવશો ભાઈ, હવે હું યાર મજા કરો, તમે ફેમસ થઈ જાઓ ભાઈ.
આપણો બે હાથ પાડી લ્યો યાર, તમે બે હાથ.
બે ત્રણ ફોટા પાડો, તમે ફેમસ થઈ જાઓ હમણાં વ્લોગમાં આવો એટલે. જો હાલ બાજુ ભાઈ.
તમારી આઈડી ગોતી ગોતી છોકરીઓ મેસેજ કરશે.
હા હા,
ના ભાઈ ના, છોકરીની જરૂર નથી એમાં હું.
લે એના ઉપર તો યાર આખા તાજમહેલ વહી ગયા ભાઈ.
પાડે કે મારે.
કે એના ઉપર શું હોય યાર.
આપણા માથે હું ગયો, આપણે બનાવવામાં ગયા.
હાલે હાલે. અમે જમીને બહાર બેઠા ત્યાં નાગરાજભાઈ આવ્યા. એ નાગરાજભાઈ આવ, અહીં આવ. જમી લીધું? શું ખાધું?
ચાક રોટલી.
શાક રોટલી. આમાં તારો વિડીયો આવશે કાલે, તારે જોવો ને ઘરે જોઈજે. કે જોઈશ મારા વિડીયો?
હા
હું હું જોઈશ? ત્યાં ઉભો રહીને વાત કર.
હા.
જોવેશ ને? લાઈક કરેશ? લાઈક કરતા આવડે? ઓલું હેલ્મેટ ક્યાં બપોર પહેર્યું હતી?
ઈયો ખોલું.
કાઢી નાખ્યું?
હા, કાઢી નાખ્યું.
હમણાં વિરાજભાઈ આવે છે અને જયદીપભાઈ ઠાકરે બેઠા ને આપણે જવાનું રેસકોર્સ. હા, રીંગે આવી ગયા. ભૂમિલભાઈ ભેગા થયા. આમાં ભૂમિલભાઈ ની જમકુડી આવડી નહીં ભૂમિલભાઈ? હા જો, અરે એક પછી આવો. આ જયદીપભાઈ ખાધું કે નથી ખાધું? નથી ખાવાનું? હું હું એવું એ શું કરે?
તારે શું હે?
અમારે કઈ નથી. તું કે કે શું એવું એ?
ખબર હે તો વિવો ના ફોનમાં વિડીયો ઉતારે છે.
હું કે મારે તો ઓપ્પો નો વિવો નથી, ઓપ્પો હોય જો.
તો રેસકોર્સ જઈ આવ્યા આપણે. હવે આપણે જઈએ ઘરે. આ બ્લોગ ને આપણે એન્ડ કરી નાખશી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગ સાથે. બાય.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।